આમોદ તાલુકાના ઓછણ ગામે ગરીબોનું અનાજ સગેવગે કરવાનું કૌભાંડ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. આમોદ તાલુકાના ઓછણ ગામે સરકારી ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર નિકાલ થતો હોવાની આમોદ પોલીસને બાતમી મળી હતી, જે અનુસંધાનમાં પોલીસને ઓછણ ગામની ભાગોળે સાપા પાટિયા તરફ જતા એક લાલ કલરનું ટ્રેક્ટર સાથે વાદળી કલરની ટ્રોલી આવતા તેની તપાસ કરતા તેમાંથી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. ટ્રેક્ટરના ડ્રાઈવર થકી અનાજના માલિકનો સંપર્ક કરતા અને અનાજ બાબતે પૂછપરછ કરતા તેણે ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હતો, તેમજ અનાજનું કોઈ બિલ કે આધાર પુરાવો ન હતો. જેથી પોલીસે આમોદ પુરવઠા વિભાગને જાણ કરતા નાયબ પુરવઠા મામલતદાર કિંજલ પરમારે આમોદ police ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાની હાજરીમાં સરકારી ગોડાઉન પર ગેરકાયદેસર પકડાયેલા અનાજના જથ્થાનું વજન કર્યું હતું, જેમાં અનાજ સરકારી ગોડાઉનમાં સીઝ કર્યું હતું. તેમજ આમોદ પોલીસે ટ્રેક્ટર તથા ટ્રોલીની આશરે કિંમત પાંચ લાખ ગણી રૂપિયા પાંચ લાખ સિત્તેર હજાર પાંચસો સાહીઠનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે જપ્ત કર્યો હતો. તેમજ અનાજની હેરાફેરી કરનાર બંને ઈસમો ઈશ્વર રાઠોડ અને દુકાન સંચાલક ભૂપેન્દ્ર પટેલની અટક કરી આગળની તપાસ હાથ ધરી હતી. આમોદ પોલીસે ગેરકાયદેસરના સરકારી ઘઉં ચોખાના બે હજાર ત્રણસો બાવન કિલોગ્રામ અનાજનો જથ્થો પકડ્યા બાદ પુરવઠા વિભાગે પણ કાર્યવાહી શરૂ કરી હતી અને રાત્રિના સમયે ઓછણ ગામે સસ્તા અનાજની દુકાન સંચાલકને ત્યાં પંચનામું, હાજર અનાજનો જથ્થો તેમજ દુકાન સંચાલકના જવાબો સહિતની કામગીરી હાથ ધરી હતી. તેમજ દુકાનમાં રાખેલા સ્ટોક પત્રક ઉપર પણ કોઈ માહિતી દર્શાવી ન હતી, જેની પણ પુરવઠા મામલતદારે ગંભીર નોંધ લીધી હતી. ત્યારબાદ નાયબ પુરવઠા મામલતદાર કિંજલ પરમારે ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારીને report કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસે ગેરકાયદેસર અનાજ ભરેલું ટ્રેક્ટર ઝડપ્યા બાદ ચબરાક દુકાન સંચાલકે ટ્રેક્ટર પોતાના દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસને પણ હંફાવી દીધી હતી. દુકાન સંચાલકે પોલીસની નજર ચૂકવી પોતાના ટ્રેક્ટરના ડ્રાઈવર મારફતે દિવેલાના ખેતરમાં છુપાવી દેતા હાજર મીડિયા કર્મીના કેમેરામાં દુકાન સંચાલકની અનાજ ગરવલ્લે કરવાની કરતૂત કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
તમને જોયા ને એટલે એને એવું કે આ મને તકલીફમાં પાડે, એટલે અંદર પેહી ગયો. બાકી કશો ફેર ના પડે યાર.
મારી આવતા પહેલા તો પોલીસની આવી ગઈ હતી.
આ police તો આવી હતી જ ને,
તો
police તો આવી હતી જ ને ભાઈ.
પછી ટ્રેક્ટર હંતાવાની સવાલ જ કઈ હતી.
પછી તો હવે તમને જેવું અનુકૂળ આવે એવું તમે ચાલુ રાખો વિડીયો, મને કઈ વાંધો નહીં યાર.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.